નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધારી તાલુકાના ગોપાલગ્રામ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ગામમાં સાફ સફાઈ કરાવવામાં આવી હતી. ધારી તાલુકાના ગોપાલગ્રામ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ગામમાં સાફ સફાઈ કરાવવામાં આવી હતી, જેમાં મોટા બસ સ્ટેન્ડ, નાના બસ સ્ટેન્ડ તેમજ મેન બજાર સહિત વિસ્તારોમાં આ કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં ધોરણ આઠથી બારના વિદ્યાર્થીઓ જોડાયા હતા, જેમાં તમામ બાળકોને શપથવિધિ આપવામાં આવી. હું મારા દેશ અને ગામમાં રસ્તા જાળવી અને મારા દેશને અને ગામને નંદનવન બનાવીશ એવા બાળકો દ્વારા શપથ લેવડાવવામાં આવેલ હતા.
કરું છું કે હું મારું ઘર, સ્કૂલ સ્કૂલ શાળા અને ગામને સ્વચ્છ અને ચોખ્ખું રાખીશ. હું ક્યાંય પણ, કદી પણ કચરો ફેંકીશ નહીં. સાથે સાથે હું પોતાને સ્વચ્છ અને સુઘડ રાખીશ. ચોખ્ખાઈની સાથે નિરોગી રાખીશ.
જેમાં આ કાર્યક્રમમાં સંકુલના ટ્રસ્ટી મિલનબેન ઝાટકિયા ખાસ આ કાર્યક્રમમાં જોડાયા હતા. આ તકે જીતુભાઈ ગજેરા, નંદલાલભાઈ ગોહિલ, પ્રતાપભાઈ વાડા અને શાળાના શિક્ષકો જોડાયા હતા.
અ, મારો પરિવાર અ, આ મારા સસરાએ સ્કૂલ ચાલુ કરી હતી બાવન વર્ષ પહેલાં અને અમે એકદમ સિરિયસલી ઇન્વોલ્વ થયા છે છેલ્લા સાડા ત્રણ વર્ષથી, હું ને મારો પરિવાર. અને અ, અમારાથી જે બને તે તન મન ધનથી અમે મેજર દાતા અમે લોકો જ છીએ. અને અ, આ સ્કૂલ ચલાવવામાં વિના મૂલ્ય એકો એક જે વસ્તુ ફેસિલિટીઝ જે અહીંયા છે, જેમ કે યુનિફોર્મ, શૂઝ, વિન્ટરના સ્વેટર્સ, અઠવાડિયામાં બે ત્રણ દિવસ મિડ ડે મીલ્સ આપીએ છીએ અમે ફ્રીમાં, કમ્પ્યુટર એડ્યુકેશન, પછી ભરતનાટ્યમ અને બેલે જે ડાન્સ પ્રકાર છે, જે I think આ આખા જિલ્લા કે ડિસ્ટ્રિક્ટમાં કોઈને અ, એવું શિક્ષણ મળી નથી શકતું, એ મારી ડોટર, મારી દીકરી મૈથિલી ઝાટકિયા પોતે આવીને સમય કાઢીને અહીંયાના છોકરાઓને ટ્રેન કરે છે. અને સરપ્રાઇઝિંગલી છેલ્લા એક બે વર્ષમાં આપણે આ જ સ્કૂલના સ્ટુડન્ટ્સ ડિસ્ટ્રિક્ટ લેવલ ને તાલુકા લેવલમાં ફર્સ્ટ સેકન્ડ પ્લેસમાં આવ્યા છે. પછી અહીંયાને અમે એક સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ડેવલપ કર્યું છે, જેથી એથ્લેટિક્સમાં પણ અમારા સ્ટુડન્ટ્સ ભાગ લે છે તાલુકા લેવલ પર. એમાં પણ ટ્રેનિંગ માટે મૈથિલી પોતે કરે છે અને બહારથી અમે ડેકેથલોન ને બધા અ, બીજી સ્પોર્ટ્સ કંપનીઝથી ટ્રેનર્સ લાવી અને છોકરાઓને સ્પોર્ટ્સની ટ્રેનિંગ આપીએ છીએ.
Pratapbhai Vada, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.